જીવનમાં જો કોઈ મુખ્યમાં મુખ્ય આપણા વસ્તુ હોય કે વ્યક્તિ હોય તો એ માં છે. એ મદદ ન કરે ને તો પછી કદાચ તમે થોડીક હિંમત હારો ને તો વ્યાજબી છે, પણ તમે હાવ તો નથી જઈ રહ્યા, હજી તમે તો છો જ. કેમ કે આપણી ઉપર પ્રોબ્લેમ જ એવડી મોટી છે ને કે એ ગમે એટલું આપણે મહેનત કરશું, ગમે એટલા તડફડિયા મારશું, આખી રાત હું હું નહીં, ગમે એમ કરશું. અત્યારે રાતના 12:30 વાગે હું વિડીયો બનાવું છું. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણા અને આપણા સેમિનારના પાંચમા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, જે કાંઈ હું તમને માહિતી આપું છું એ ટોટલી મારા અનુભવના આધારે આપું છું. તો જીવનમાં કંઈક શીખજો, સમજજો અને જીવનમાં ઉતારજો, તો જે કાંઈ તમે પ્રોબ્લેમમાં ફસાણા છો એમાંથી ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ તમે બહાર નીકળી શકો. તો મારામાં બે વ્યક્તિઓની એવી કોમેન્ટ આવી કે મારા ઉપર એટલા લાખનું દેણું છે તો હું કોઈને કહી નથી શકતો, ઘરે કહું તો મારે મરવાનો વારો આવે, XYZ બીજા ઇસ્યુ થાય, પ્રોબ્લેમ થાય. તો ભાઈ, એવી કોઈ પ્રોબ્લેમ નથી થવાની. તમારી ઉપર જે પ્રોબ્લેમ છે એ તમે કોઈને કહેશો નહીં તો અંદર ને અંદર ઘૂંટાઈ ઘૂંટાઈને મરશો, પણ એ પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં થાય. એ દલદલ છે, એ દલદલમાં તમે ડૂબતા જાઓ, ડૂબતા જાઓ ને ડૂબતા જાઓ. તો હવે એ પ્રોબ્લેમમાંથી સ્ટેપ બાય સ્ટેપ તમે કઈ રીતે નીકળી શકો, કઈ રીતે કોને કઈ વાત કરશો તો ક્યાંથી કયું સોલ્યુશન આવશે, હું તમને ટોટલી માહિતી આપું મારા અનુભવના આધારે. હવે મારી ઉપર 15 લાખનું દેવું છે, તો હું કોઈ મારા એવા મિત્રને વાત કરું કે જે ઓલવેઝ મને સપોર્ટ કરતો હોય. મેં મારા મિત્રને વાત કરી કે ભાઈ, આવી રીતે હું આ પ્રોબ્લેમ છું. ખાસ મિત્ર છે, ઓલવેઝ આપણને સપોર્ટ કરતો હોય. હવે દાખલા તરીકે એ મિત્ર પાસે મારા પ્રોબ્લેમનું સોલ્યુશન નથી, પણ એ મને આશ્વાસન આપી શકે કે ભાઈ, તું મૂંઝાતો નહીં, બીજી કાંઈ ભલે પૈસાથી મદદ ન કરી શકું પણ બીજી કાંઈ જરૂર પડે, XYZ દવાખાનાનું કામ હોય કે બીજું કાંઈ ગમે અન્ય કામ હોય જીવનમાં, ખાવા પીવાથી માંડી, તો એવી નાની મોટી મદદ તો આપણા મિત્રો એવા જે હોય ઓલવેઝ સપોર્ટ કરતા હોય એ મદદ તો આપણને કરી શકે એટલી. તો હાલો, એટલું તો આપણને સપોર્ટ મળી ગયો. હવે પછી આપણને આર્થિક કોઈ સપોર્ટ મિત્ર નથી કરી શકે, તો આપણા પરિવારમાં કે આપણા સમાજમાં કોઈ પણ એવો વ્યવસ્થિત આગેવાન હોય કે આપણા પરિવારમાં કોઈ પણ એવું વ્યક્તિ હોય કે જે આપણને સપોર્ટ કરતો હોય ગમે ત્યારે, ગમે એ કામમાં, ગમે એ પ્રોબ્લેમ. હવે આપણે એ વ્યક્તિને વાત કરવાની કે ભાઈ, હું મારાથી આ ભૂલ થઈ ગઈ છે, હું એટલા લેણામાં ડૂબી ગયો છું, હવે મને કાંઈ દિશા દેખાતી નથી, તો હવે મારે આ પ્રોબ્લેમમાંથી ધીરે ધીરે બહાર કઈ રીતે નીકળવું? હવે એક વ્યવસ્થિત જે ટૂંકમાં આગેવાન હોય કે સમાજનો આગેવાન હોય કે ઘરમાં મુખ્ય વ્યક્તિ હોય, એને તમે આ વાત કરો એટલે એને થોડો ઘણો તો અનુભવ હોય. કેમ કે એ મુખ્ય ક્યારે બન્યા હોય કે એને કંઈક અનુભવ હોય, એને કંઈક ખબર પડતી હોય, પાંચ માણસ વચ્ચે રહ્યા હોય અને કઈ રીતે કોને જવાબ દેવો, કોની હારે કઈ રીતે વાત કરવી, ત્યારે જ એ મુખ્ય વ્યક્તિ બની હોય, બરોબર? હવે દાખલા તરીકે એ વ્યક્તિ પાસે પણ એનું સોલ્યુશન નથી, એ તમને આર્થિક મદદ એ નથી કરી શકે એમ, કે નથી કોઈ વ્યવહારિક મદદ કરી શકે એમ, કે XYZ કોઈ વ્યક્તિ ફ્રેન્ડ એ નથી કરી શકે એમ, કે સમાજના આગેવાન નથી કરી શકે એમ, કે આપણા મુખ્ય પરિવારના કોઈ વ્યક્તિ કરી શકે એમ મદદ. તો હવે પછી તમને બધી રીતે ફસાઈ ગયું, બરોબર? તો સૌથી પહેલાં તમે એક જ વસ્તુ યાદ રાખજો કે જીવનમાં જો કોઈ મુખ્યમાં મુખ્ય આપણા વસ્તુ હોય કે વ્યક્તિ હોય તો એ માં છે.
આપણા જીવનમાં ગમે એ પ્રોબ્લેમ છે ને, ક્યાંય સોલ્યુશન નહીં હોય ને, તો એક વ્યક્તિ પાસે હંમેશા હોય છે, એ છે માં. માં અને બાપ. મારે તો પપ્પા નથી. મારા જીવનમાં જે પ્રોબ્લેમ હતી એ માં, મેં મારા મમ્મીને ટોટલ વસ્તુ કીધી. મમ્મી, આવી રીતે લોભ લાલચમાં આવીને મેં જીવનમાં કાંઈ નહીં કર્યું, બધું કર્યું. હવે મેં મારા મમ્મીને વાત કરી એટલે પછી મને કીધું, બેટા તું મૂંઝાતો નહીં, જે કાંઈ થઈ ગયું એ થઈ ગયું, કાંઈ ટેન્શન લેતો નહીં, હજી તારી માં જીવે છે, બધુંય પૂરું હું પાડી દઈ, તું એક રૂપિયાની ઉપાધિ કરતો નહીં. મારા મમ્મી પપ્પાએ આખી જિંદગી મહેનત કરીને એક પ્લોટ લીધો હતો 11 લાખનો. એક પ્લોટ આખી જિંદગી મહેનત કરીને, દાડીથી માંડીને જે કાંઈ એનાથી મહેનત થાય, છૂટક મજૂરીથી માંડીને ટોટલ વસ્તુથી બધું ભેગું કરીને એક પ્લોટ લીધો હતો 11 લાખમાં. એ પ્લોટ વેચીને મારા મમ્મીએ મારું અડધું લેણું ચૂકવી દીધું. વિચાર કરજો મિત્રો, જે વ્યક્તિએ આખી જિંદગી મહેનત કરીને જે પ્રોપર્ટી લીધી હતી ને, એ વેચીને મારા મમ્મીએ અડધું લેણું પૂરું કરી દીધું. હવે પછી મારા હિંમત તો આવી કે ભાઈ નહીં, કોક વ્યક્તિ તો એવું છે જીવનમાં કે જે મને ખરેખર સપોર્ટ કરે. હું ગમે એવી પ્રોબ્લેમમાં છું પણ મારી માં મને ક્યારેય એકલો નહીં મૂકે, અથવા તો ગમે એવી પ્રોબ્લેમ હશે તો હું એકલો ક્યાંય નથી, મારી હારે લડવા એક વ્યક્તિ તો છે જ. ભલે બધાય મૂકીને વયા જાય, ફ્રેન્ડ મૂકીને વયા જાય, સમાજ મૂકીને વયો જાય, કે સમાજના આગેવાનો મૂકીને વયા જાય, કે આપણા પરિવારના આગેવાનો મૂકીને વયા જાય, આપણી હારે કોઈ નહીં હોય ત્યારે માં હશે. મારી માં તો છે. હવે ને દુનિયાની કોઈ માં એવી નથી કે પોતાના છોકરાને હેરાન થતો જોઈ શકે. હવે એટલું મને સપોર્ટ મળી ગયો કે ભાઈ હાલો અડધું મારું પૂરું થઈ ગયું, હવે મારે કરવાનું કેટલું રહ્યું? અડધું. અડધું તો હું એટલું તો કરી જ શકું ને કે ભાઈ એટલી હદ સુધી હું પૂગી શકું, મને એટલા પૈસા મળી શકે માર્કેટમાંથી, તો મારામાં કંઈક તો સ્કિલ હશે, કંઈક તો આવડત હશે, કંઈક તો ધંધો કરવાની તાકાત હશે કે એ બધું જોઈને જ મને લોકોએ પૈસા આપ્યા હશે, મારી ઉપર ટ્રસ્ટ કર્યો હશે. તો હવે આપણે અડધું જ પૂરું કરવાનું રહ્યું. તો હવે અડધું પૂરું કરવાનું છે, એમાં તમારી ઇન્કમને ડિવાઈડ કરજો. દાખલા તરીકે મહિને તમે 10,000 રૂપિયા કમાવશો, બરોબર? 10,000 રૂપિયા તમે કમાવશો, તમારી ઉપર લેણું કેટલું છે? દાખલા તરીકે હાલો 10 લાખ ગણીએ, 10 લાખ છે. 10 લાખમાંથી તમે દર મહિને જે કોઈના 2-2 લાખ હોય એટલે 5 પાર્ટ પાડો, પાંચેય પાર્ટને તમે 1000-1000 રૂપિયા આપો. અને આની સિવાય બીજો કોઈ રસ્તો નથી. શોર્ટ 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 તો નહીં જ, શોર્ટ ટર્મમાં કાંઈ નહીં કરી શકો. તમારે વાર તો લાગશે લાગશે ને લાગશે, કેમ કે તમે પ્રોબ્લેમ જ એવડી મોટી કરી નાખી.
બરોબર? હવે તમે આ જે 10,000માંથી તમે હજાર હજાર રૂપિયા બધાને આપશો એટલે 5,000 રૂપિયા તમારા દર મહિને માઇનસ થશે, બરોબર? બાકી તમારો ફ્રેન્ડ મદદ કરે, તમારા ઘરેથી મદદ કરે, પરિવાર મદદ કરે, કે XYZ બીજું કોઈ મદદ કરે, તો તમે ધીમે ધીમે વધારે બહાર નીકળશો. જો એકલા જ હોય મારી જેમ તો તમારે બહુ વાર લાગશે, બહુ એટલે કે અનહદ. અને કોઈ પણ પ્રેશર કરે તો એને કહેવાનું ભાઈ વાર તો લાગશે, તો આવી રીતે મારી પોઝિશન છે, સો ખુશ કહેવાનું, બીવાનું ક્યાંય નહીં. અને ઘરે વાત કરતા તો ક્યારેય નહીં બીતા. તમે ગમે એટલું લેણું થઈ જાય, ગમે એ XYZ જીવન, ગમે એ મુશ્કેલી આવી જાય, પહેલાં હંમેશને માટે ઘરે કહેજો, મિત્રોને પછી કહેજો, સમાજના આગેવાનોને કહેજો પછી, અને જે પરિવારના આગેવાનો હોય ને એને પછી કહેજો. પહેલાં ઘરે મમ્મી પપ્પાને વાત કરશો કે આવી મારા જીવનમાં પ્રોબ્લેમ છે, જો એ મદદ ન કરે ને તો પછી કદાચ તમે થોડીક હિંમત હારો ને તો વ્યાજબી છે. પણ તમે હાવ તો નથી જઈ રહ્યા, હજી તમે તો છો જ. તમારી ઉપર પોતાના ઉપરની તો આશા ક્યારેય મૂકવાની જ નથી જીવન. હવે દાખલા તરીકે ધીમે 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 સ્ટેપ બાય સ્ટેપ સ્ટેપ એક વ્યક્તિનું પૂરું થાય, બે વ્યક્તિનું પૂરું થાય, એવું લાગે તો નાની રકમ હોય એનું પહેલાં પૂરું કરો, મોટીનું પછી રાખો. પણ જીવનમાં જો આવી રીતે તમે નીકળશો ને તો જ તમે નીકળી શકશો. બાકી કોઈ દુનિયામાં શોર્ટકટ એવો રસ્તો જ નથી તમે એક કાંઈ. કેમ કે આપણી ઉપર પ્રોબ્લેમ જ એવડી મોટી છે ને કે એ ગમે એટલું આપણે મહેનત કરશું, ગમે એટલા તડફડિયા મારશું, આખી રાત પૂરું નહીં, ગમે એમ કરશું. અત્યારે રાતના 12:30 વાગે હું વીડિયો બનાવું, હું શું કામ વીડિયો બનાવું છું એ તમને કહું કે જે રીતે હું ફસાણો છું, હું જે રીતે હેરાન થયો છું, માનસિક થયો છું, શારીરિક થયો છું, ટૂંકમાં XYZ ગમે થયું છું, મેં બહુ મોટી જીવનમાં ભૂલું કરી નાખી. એ જીવનમાં ભૂલું જો તમે ન કરો ને તો મને ખાલી અંદરથી સંતોષ થાય કે નહીં, મારા લીધે 2-5 જણા તો બચી ગયા, આવી ભૂલું કરતા અહીંયાથી તો અટકી ગયા, અહીંયાથી તો પાછા ફરી ગયા, એના પરિવારમાં તો સુખ શાંતિ જે કાંઈ છે એ જળવાઈ રહે, એના પરિવારમાં તો કોઈ હેરાન નહીં થાય જે રીતે મારા પરિવારમાં છે. તો એક જ વસ્તુ કહેવાની છે આ ટોપિકમાં, જે રીતે તમે મને કહો છો ને કે હું ઘરે ન કહી શકું, હું કોઈને મારી પ્રોબ્લેમ ન કહી શકું, તો એ વસ્તુ મગજમાંથી કાઢી નાખશો. પહેલાં તો તમારે તમારા ઘરે કહેવું પડશે, કહેવું પડશે અને કહેવું જ પડશે. જીવનમાં જો તમારે આમાંથી નીકળવું હોય તો પહેલાં તો કોકને તમારી પ્રોબ્લેમ કહેવી પડશે અને પછી એમાંથી સ્ટેપ બાય સ્ટેપ નીકળવું પડશે. તો મિત્રો આ એપિસોડમાં એટલું જ કે જે પ્રોબ્લેમ થઈ ગઈ છે એનું સોલ્યુશન ત્યારે જ થાય તમે 5 માણસને વાત કરશો અને એમાંથી ધીમે ધીમે નીકળશો. આ વિડીયોમાં આ એપિસોડમાં એટલું જ. ભારત માતા કી જય. સાથ સહકાર આપતા રહેજો.